કાં મારા પાસે અમેરિકા જ દોરી લાયા.
શું અમેરિકા? મારા બાપુ ક્યાં લાયા ખબર છે? જો આ શું લખ્યું છે, RDX. આ CID વાળાની દોરી છે. અમારા બાપુ છે ને એ દયા આગળથી લાયા.
CID વાળા પતંગ ને દોરો વેચે?
આજકાલના થોડા વેચે છે. મારા ભાઈ જીવતા હતા ને તે દુના CID વાળા દોરો ને પતંગ બધું વેચે.
એવું એમ ને?
હાલ લગાડવા હે?
આ કાંઈ વાંધો નહીં, લગાડવાના જ હોય ને.
હાલ આવી જાય.
હા.
ક્યાં આવતું છે? અહીંયા જ આવતું છે.
એટલે અહીંયા આવે, ત્યાં નહીં.
ક્યાં?
આ પાછું ઓલું કે આ દોરો છે ને, આ બાંધી દે.
એટલે CID વાળા મને આયા શીખડાવતા હતા, મારે જોતો ને તે.
અરે CID વાળા નહીં, મને હદું ફાવે છે.
આમ જ આવે હે?
હા.
હાલ હાલ.
અહીંયા બાંધી દે. આ થઈ ગયું ને?
હાલ.
હા.
હાલ લગાડવા હે?
ના ના, રે ને, હરખું સડવા દે, પવન એને લાગતો. મને ઝાઝી ઢીલ દેવા દે, ઝાઝી ભોરમાં પછી લગાડવી કટા.
હાલ દઈ જાય તો હું હે ને પતંગ નો ઉડ જાય એમાં પાણો મૂકી દઉં.
હા હા.
એક પતંગ હજી હાથમાં ન આવ્યો.
હાથમાં ના આવી, હું ગીરની ગાયરું ખાવી પડે.
હા, એ વાત હાજી. આજ નિસારે પાછા નથી ગયા ને ઘરે જાય ને તો જાતા મુહૂર્ત જ બાપા ઢીબ લાગશે.
એ તો કહી દેવાનું, ખીર ધુકડી આવે છે તે પતંગ તો લૂંટવા રહેવું પડે ને.
હા, એ વાત હાજી.
ખાવાય નહીં ગયા હવારના તો આપણે બે.
તો આપણે બે ઘરે જઈને ખાઈ આવીને તાર બાને ને માર બાને બેન પતંગ લૂંટવા મોકલશું.
માર બા દવા લેવા ગયા.
આમ તો માર બા ઈંધરા લેવા વીડમાં ગયા.
તો હું આમ તો ભૂંડા કહેતો હઈશ.
એ તો પતંગ આવ્યું એક.
ક્યાં હે?
ઈ આવ્યું જો ઝમકણ્યું.
લાય.
તો હાલે અટતો જ નહીં, હાલે અટતો જ નહીં, અય અય અય, અટતો નહીં.
મારા હાથમાં આવ્યું, મારા હાથમાં આવ્યું.
આપણે બેનો ભાગ છે.
હા, ભાગ છે.
હા, એમ તો વાંધો નહીં.
હવાનું એક પતંગ હાથમાં આવ્યું.
હા, હું તો રાજી ઘૂઘરા જેવો થઈ ગયો.
હું રાજી ઘૂઘરા જેવો થઈ ગયો.
ના ના, હમ બસ મને એમ થઈ ગયું કે કરોડ રૂપિયા મળી ગયા.
ઈ ફાટલે જેવું આવ્યું.
હાલે જે હોય, આવો નવો ધંધો ભગવાન માતાજી બારે મેં હાલવા દે ને નહીં.
પણ પતંગ નું બારો માસ નો આવે.
એટલે એ વાત આમ તો હાજી નહીં. એક કામ કરવું છે, ઓલા પતંગ સગાવે ને તું અહીં લૂંટ લીજે, હું આમ દોરી કટ કરી લઉં.
હા, તે કરતો આય જા.
અને એવું લાગે ને તો એકાદ પંજો સાનો મોનો બૂસ મારતો હોઉં.
પછી આપણે રાતે ઉડાડવા થાય, આપણે ધાબા ઉપર ઉડાડશું.
હા.
આપણે ઓલો રાતે ઉડાડ્યો એટલે ગભારો બાંધવાનો હારી.
હા, ગભારો બાંધો.
હા, ઓલો લાઈટ વાળો.
રાતે એ પતંગ એ આપણા નહીં ઓળખીએ કે આપણા પતંગ છે.
હા, જા તું જા.
હાલે તું જઈડું પકડજે.
યા.
નાકી એમને ખબર પડી જાય કે આ લૂંટણીઓ લાગે.
હા, એ મૂકતો જા.
એનું જવું હો?
જા.
જો હે મારે જાનો ઓલા ભારી જાય ને તો મારે નહીં થારું હે. વાંધો નહીં, ભલે ને બે ખાતો હોય માર.
ચડાવ. જો ઓલો લૂંટણી આવે હો, ધ્યાન રાખજે. ઓલ મારો પતંગ ચોરી ગયો તો ઈ ધ્યાન રાખજે હોય ને.
હા હા,
કા ભાઈબંધ?
હા,
દોરી ક્યાં લે? દોરી હારી હો.
દોરી સીઆઈડી વાળા આગળ લે મારા બાપુ.
સીઆઈડી વાળા દોરી વેચે હે?
તે પાછું જોઈએ, કટકા બેટકા નો કરતો.
કટકા નો કરું, ફિરકી પકડવા આવ્યો હું.
હા તો આ વાંધો નહીં, જોઈએ ધ્યાન રાખજે. ઓલ પતંગ ચોરી ગયા મારા.
ઈકા ઓલો જોજો સરપંચ દોરીને કટકા નો કરે.
એટલે તમને એટલો મારા ઉપર વિશ્વાસ નથી? મેં સોરવાનો ધંધો મૂકી દીધો કેદુનો.
મને તારી માથે જરાય વિશ્વાસ નથી.
તો વિશ્વાસ ન હોય ને તો હું ફિરકી નહીં પકડું.
તે મુદ્દે મેં ક્યાં તને પકડવાનું કીધું?
આમ તો એ વાત સાચી, એને મને ક્યાં ફિરકી પકડવાનું કીધું? હું દોઢ ડાયો થયો, પણ દીકરા મારા હું પતંગનો કટકો કરવા આવ્યો હું. લે તુંય તે એ ભેરું કટકો કર્યો, એ લૂંટ લઈ ગયા પતંગ.
ચડાવ.
હા,
પતંગ ચડાવીને મજા આવી આજ નહીં?
હા, પવન સારો લાગે.
હા, આ લે પતંગ તો હાથમાં હોઈ ગયું.
હાથમાં ગયો ઓલે કટકો કરી નાખ્યો રે, હું નીચે ઉતાર પાડ દઈ રે.
આ લેવ, કટકો કરીને જેલો હે.
અરે હું નીચે પાડ દઉં.
હા જો, હારે જો દાંતિયામાં જો.
હા રે
ઉતાર ગાય ઉતાર.
છે ને ધોકો ધોકો બોકો કોઈ.
હા એટલે આ લે કાળા, એટલે મારા પતંગ લઈને વહી ગયો ઓલો.
રે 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 રે, ઈ ઓલો કાળ મોઢારો લઈ ગયો.
ઉતાર ઉતાર ગાય ઉતાર. આમ જો તું, આમ આમ નજર કરતો ખાલી. મારું એકય પતંગ નથી જોતો, બધા પતંગ
હા, હના લઈ ગયો.
હાલ લઈ લે, લે
ઈટ લે.
પતંગ આવ્યું, પતંગ આવ્યું.
લૂંટ લઈ ગયા ભેરું, મૂકતો નહીં.
અરે આવી ગયું, પકડી લીધું.
હા લે, માન કટકો કરીને આવ્યો અને ત્રણ પતંગ લઈને આવ્યો.
વાહ વાહ, દોરી ઘણી આવી હો લાંબી.
હા, લચ્છી કર, લચ્છી કર, આપણે ઘરે ધોરા ગોદડામાં હાલે, ઉજળું બનાવવા થાય.
લચ્છી કરું રે. હા હા,
એ મફતની એક ખેંચ તો મારવા દે.
માર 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 માર. આવડે હે પતંગ સગાવતા.
રે રે, આ મારકું ખેંચાતું ન.
આ ઈમ નહીં લા, સડાય સડાય સડાય.
લે ઢબુઈ ગયું લે આ તો. આ
બાવરા મલવી ગયું.
અરે બાવરો બાવરો બધું કાપી નાખું.
લાય એટલે ત્યાં ઝેડા માથે દોરો નાખ્યો.
ભૂલથી ઝૈડા ઉપર દોરી લખાઈ દઈ હતી.
એવી ભૂલ ન કરાય, ઘૂસવાડો થાય દોરીનો.
ઈ જ્યાં હોય ઈ જાવા દે ને. એટલે સસમા હોય લાઈને દી હામો આવે
ઈ ચોરી કરવા જવું પડે સસમા હોય.
એવું હે.
ભાઈ જા ભી.
એ એ એ માથું નો ફોઈ લાગતો લાગી જાય.
લાય પતંગ લાય મારું.
પતંગ દે દે.
પતંગ હાટું ઓપરેશન કરે એવું માથું કરી લખાય કે?
આ દોરો વિકાનો જ છે.
આ પતંગ તો મેં લૂંટ્યું છે હવે.
પતંગ તો આને લૂંટ્યું છે.
એ હમણાં ખબર પડે. રે હેઠું ઉતારી લ્યો, મારો પતંગ લઈ લ્યો. રે દોરો લાગ જાય, દોરો લાગ મારો.
લાય ને હું ઉતારી દઉં.
હું પકડું
દોરો લાખ ને, દોરો લાખ ને, દોરો લાખ. એ લાય દોરો, પતંગ મૂકી દે, મૂકી દે, હેઠું મૂકી દે. આ ચાલે. કેમ કટકો કરીને આવતા રહ્યા હતા?
મેં જ્યાં કટકો કર્યો?
તો કોણ તું ડાયો તો ઘટકા નો કરતો, તું ઘટકા નો કરતો દોરાના.
માના ઓયમાં માના આમ કટકો કર્યો હોય.
એ કાળ મોઢારા ઉભો રહે.
રેવા દે, રેવા દે.
અહીં કાં રહી શું હે?
મારી વાત સાંભળો. કટકો કરવા હું આવ્યો તો
તો તું તમે હારે જ છો ને?
મેં પતંગ લૂંટ્યું છે, મારે કઈ નહીં ના લેવા દેવા.
એટલે બે આ ભાગમાં હો તમે તો
ના માના આમ બે ભાગમાં હોય.
અને તોય દે આ લૂંટે જ છે. આપણી વાડી હું લે આને લૂંટવાય આપણા વાપ રકમ દે.
પણ તું આને દે પેલા, તું આને દે ને.
ભૂંજી આયા હતા. ઓયમાં ઓયમાં
લૂંટીશ હવે, લૂંટીશ.
ઓય બાબા, ના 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 ના,
મારો કટકા કરીને આના પતંગ લઈને આવતો રહ્યો છો તો.
ઈ જ આને માથે આને.
ના માથું ફાડી નાખીશ.
ચાલ જા ને રે, હું પતંગ લઈ લઉં મારા.
હા લઈ લે. આ પતંગ ક્યાં લાય?
હા તો
એ તો મારા, હું મારા ઘરેથી લાવ્યો તો લે.
હા
એ આ દે પતંગ મૂક પેલા ને.
ચાલ ચાલ ચાલ, લઈને અંકલ લાય. ક્યાં લાવ્યો હો?
તું તાર માના આમ ખોટા ખાઈ લે.
એ ક્યાં લાવ્યો હો?
મારી માના હું હું લાવ્યો તો મારા ઘરેથી પતંગ.
એ આ કોના પતંગ છે કાળા?
આપણા હી.
આપણા છે ને.
હા
હું પાંચ લાવ્યો તો એમાંથી ને મેં બે ઉડ્યા ને તે બે વહી ગયા, મારા પતંગ રહ્યા છે.
આ ખોટીનું.
પણ આ લૂંટેલા હોય ને આમાં કાના જ બાંધેલા નથી તે.
પણ લૂંટ્યા નથી, હું ઘરેથી લાવ્યો તો.
તો ઘરે જ લાવ્યો તો ખોટું નકરો, ખોટું બોલે, ખોટું બોલે, નકરું ખોટું બોલે.
ઓય બાપા,
રાયડું હરવે પાડ ને
લાગે હે.
હું બે હજી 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 હા નખાતા, બે હજી હા નખાતા. એટલે લાઈક ને ઉભો હું લાઈક ને દેવા વાળી કહીને બે
ઓયમાં ઓયમાં,
ઓય બાપા,
કોઈ દી પતંગ છોરું, બાપ નામ કોઈ દી નો છોરું પતંગ.
તડકો લાગે, ચશ્મા લાવવાનું હોય તો.
આઈ ના કાંઈ નથી લેવું.
મારી સરસમાં
આય
એલા વિકા તું આ લેને.
આય રેવા દે.
મન તું ભાંગી નાખું આજનું.
આલે.
લૂંટે હવે.
એવું ન
ના ના નહીં લૂંટવી.
પતંગ કપાઈ જાય તો અમે લૂંટવી જ છે ને લે.
હા હા તમારા બાપની વાડી છે કાંઈ.
હા એમ લે.
આ અમારું જ પડવું છે, આ બધું અમારામાં આવે છે.
અલ્યા એ
આ ગૌસર લે, કોઈને ઓલામ નો આવે.
એટલે ગૌસર વાળા
એ તું હામું બોલમાં મારશે, વાંક આપણો છે, જવા દે.
અરે એમ થોડું કાલે મારે એમ મારા બાપાને બોલાવીને લાવું.
જો ત્રણ પતંગ હતા.
વાંક આપણો અહીં તાર બાપુ આવીને કાંઈ નહીં કરે.
એલા કાળ મોઢારા આ કટકો કરીને આવતો રહ્યો તો.
હા મેં કટકો કર્યો હતો. એ જાસ ક્યાં?
અમારે પતંગ જોઈએ ભાંગી નાખ્યું જો.
લે લે.
ઈને પતંગ ફાડ્યા છે, મને હું મારો? ઈને મારો લે તું.
પતંગ હું લે ફાડે મારા? પૈસા લાય, પૈસા લાય.
તો હું લઈને આવ્યો તો.
કોણ લાવ્યું તું?
તમારે મદદ કરું.
હું લાવ્યો તો લે.
મારો.
મને ક્યાં નહીં ને.
મારો. આ ઈટ ને માથું ફાટી જાય.
બુસ્કોટ કાઢ લે, બુસ્કોટ કાઢ લે આનો પતંગ ખાટું.
બુસ્કટ કાઢ લો, બુસ્કટ કાઢ લો.
તારો કાઢવાનો છે, કાઢ લે બુસ્કોટ કાઢ આનો. બુસ્કોટ કાઢ.
મેં થોડા પતંગ ફાડ્યા હતા.
આ ખાવા પીવા.
હા, પતંગ આને જ ફાડ્યા. કાઢ. કાઢ બુસ્કોટ કાઢ. કોઈ દી લૂંટવા આવશો અહીંયા? હજી અમારા પતંગ ફાડ્યા લે.
ઓય બાપા.
હાલ આપણે બુસ્કોટ લઈ લીધું, હાલ હાલ.
જાતા ત્યાં.
લ્યા. ઈટ ક્યાં છે? ઈટ, ઈટ લઈ ઈટ.
એટલે જાવા દે, ઉઘાડા ડેબે હો છાપા પાડ દેશે મોઢામાં.
આવતા નહીં ઇનકા.
નહીં આવી.
કોઈ દી હવે તારો વિશ્વાસ ન કર.
એટલે ભાઈબંધ ભાઈબંધમાં આવું હાલ્યા રાખે યાર.
પણ ભાઈ ભાઈ ભાઈ, આમ તું જોતો મને ઉઘાડા ડીલે કરી વાયરો.
આપણે બી ભાઈબંધ દોસ્તાર છીએ. હાલે.
કઈ હાથમાં નું આવ્યું, કઈ નું આવ્યું, પતંગ મેં ફાડી વાયરા, માર્યા આપણને.
તારા ભાગનો અડધો માર તો મેં ખાધો હે.
તે ઓછો તને માર્યો.
વાંધો નહીં, હાલ બે હું ઘરે હાલ્યા જઈએ. હાલીએ કેસ.
મારી આબરૂ જાય ગામમાં.
તારે ક્યાં આબરૂ હતી જ નહીં.
મારા બાપાને જ છે ને.
એમને હેઠે ઢળ્યા છે.
હા.
હાલ ચાલ. મારો છોકરો લોલીપોપ ખાય છે.